સીતારામ, જય માતાજી મિત્રો. હું છું Baraiya Jaydip અને જૂનાગઢ જિલ્લાના નાનકડા એવા ગામ ઘોડાદર ઘેડથી વાત કરી રહ્યો છું. મારી ચેનલનું નામ Gyan Karuna છે. મારી ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારી ચેનલનો આ પહેલો વિડિઓ છે. મારી ચેનલ ઉપર તમને સત્ય સનાતન ધર્મના શાસ્ત્રોના વિડિઓ જોવા મળશે, જેમ કે વેદ, પુરાણ, ઉપનિષદ, કાવ્ય, મહાકાવ્ય જેવા અનેક શાસ્ત્રોના વિડિઓ જોવા મળશે. આ ચેનલ બનાવવાનો મુખ્ય હેતુ એ છે કે આપણા પુરાણોની અંદર, આપણા કાવ્યોની અંદર, આપણા મહાકાવ્યોની અંદર કઈ કઈ બાબતો આવી છે, કઈ કઈ કથાઓ આવી છે તે જાણવા માટે આ ચેનલ શરૂ કરવામાં આવી છે. તો આ હતો મારો અને મારી ચેનલનો પરિચય. જો આ વિડિઓ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલને આગળ વધારવા માટે મદદ કરજો. તો હવે આપણે ફરી મળશું આગળના વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.